જય સ્વામિનારાયણ બધાને. તો આજે સન્ડે છે અને સન્ડે હોય તો બધાને રજા હોય, પણ અમારા લેડીઝને રજા નથી આવતી. સન્ડે હોય તો ડબલ ડ્યુટી હોય, પણ કાંઈ નહીં, મજા જ એ છે સન્ડે જે ડબલ ડ્યુટી કરવાની હોય ને એ. તો આજે અમારી શેરીમાં અમારે સામે અને મારી જીવથી પણ વાલી ફ્રેન્ડના દિયરના મેરેજ છે. પછી સીધું કીધું હોત તો ચાલે કે એના દિયરના લગ્ન છે, પણ કાંઈ નહીં. તો જાય લગ્ન જોવા. ઘરનું કામ પતી ગયું છે, આજ થોડુંક લેટ થઈ ગયું અને મેરેજમાં જતા પણ લેટ થઈ ગયું. તો જઈએ આપણે મેરેજમાં, જોઈએ કે હવે કઈ રસમ બાકી છે અને મેં કઈ મિસ કરી લીધી. તો ચાલો મેરેજમાં જાઉં ને પહેલાં ઘણા બધા મહેમાન હતા, તો મને જતા થોડીક શરમ આવી અને હું રિટર્ન.
અહીંયા ઓલું આટલીમ છે, આટલીમ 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 છે, આટલીમ બોબલે આપણે છે આટલું.
હા, ઉઠાવની હવે કિરણબેન. હા, કિરણબેન જા ઓલ ભેહ ન ખાતી હોય ઓગાળે બેઠા બેઠા.
એ વગાડી લીધું. તઈ હું નિરાંતે ખાવાનું.
લે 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 લે, તો કે ઠંડી નથી ખાચ્યું તો અહીંયા ઠંડી ખાવા આવ્યું, તો ઘેરે બાટલીને ગુટતી હોય તો. પછી જો ઘરે આવી ગયા અને ઘરે આવીને આપણે લેડીઝોને શું હોય, કપડાં સંકેલવાના હતા. કપડાં કપડાં સંકેલીને મારે જવાનું હતું મારા પપ્પાની ઘરે, કારણ કે મારે જવાનું હતું હોટલે એટલા માટે. અને હું થઈ ગઈ રેડી મારા પપ્પાની ઘરે જવા, પણ નકરું મારા પપ્પાની ઘરે નથી જવાનું, મારે જવાનું છે રેસ્ટોરન્ટે. અને આજ મસ્ત મજાની એક રીલ્સ પણ બનાવવાની છે કે જે બધાને યુઝફુલ હોય, તો તમે જોજો એ રીલ્સ અને એમાંથી તમને ખબર પડશે. અને મેં ડ્રાઈવર હાયર કર્યો છે હમણાં, તો ડ્રાઈવર આવી ગયો છે મારી માણકી ચલાવવા માટે. અને આ છે ડ્રાઈવર હસ્તીબેન. તો તમે પણ રેપિડો જો ચલાવતા હોય ને તમારા ડ્રાઈવરની જરૂર હોય તો આ બેન સર્વિસ આપી શકે છે સારામાં સારી. બેસતા વેત જ એને વાગ્યું, પણ કાંઈ વાંધો નહીં. તો તમારે પણ જો ડ્રાઈવર હાયર કરવો હોય તો મારા હસ્તીબેન છે, તો કોન્ટેક કરજો.
માંથી આઈફોન કેમ?
આવી ગયા અમે અમારા દેલડમાં પિયરથી. હવે થોડીક જ દૂરી છે અમારી. આ બેનને મળવા મૂકવા જાઉં છું. ફાઇનલી પિયરનું ઘર જે છે એ આવવાની ફૂલ તૈયારી છે અને સોસાયટીમાં તો આવી ગયા, પણ ઠેઠ છેલ્લે રહી. અને આ છે મારું મસ્ત મજાનું ઘર જ્યાં હું રહેતી, અને આ છે મારા પપ્પાનું ઘર, એટલે કે અમારો વિહામો ચારે બેનુંનો. તો ફાઇનલી પહોંચી ગયા અહીંયા. હ આ હુતા મારા મમ્મી, જો અમે વિહામો લેવા પોતે હુતા. અને હું આવી ગઈ છું ગેરેજમાં, કલ્પનાના ગેરેજમાં. બહુ કાળી છું તો મને કહે કે હું તમને ધોળી કરી દઉં, પણ જોઈ કે કેવી કે ધોળી મને કરે છે. ધોળી થઈ જાય ને તો પૈસા વસૂલ, નકર પછી પૈસા આપણા પાણીમાં. હું કેવું કલ્પના? અરે બસ કરો. કલ્પના શું કર્યું ખબર નહીં, તો કાળી છું, ધોળી થાય કે નહીં એ ખબર નહીં, પણ હવે છેલ્લે ખબર પડે હું આનું રિઝલ્ટ આવે એ. તો ફાઇનલી અમે સફેદો લગાડીને ગેરેજમાંથી જઈએ છીએ ઘરે. પણ હું એવી ને એવી જ છું, ખાલી મેલ હતો ને મોઢાનો ઈ જ ગયો, બાકી કંઈ ફેર નથી પડ્યો. એટલે કોઈ વેમમાં ન રહેવું <laughs> કે ધોળા થઈ જાય, ધોળું કંઈ થતું જ નથી. એ ખુદ ઈ પાર્લરવાળા જ નક્કી કરે છે કે ધોળા નથી થતા, તો એક કમાવાની વસ્તુ છે. તો શું કેવું તમારા વિશે જરા કહી દેજો. અને રસ્તો છે જંગલમાંથી હાલવાનો, આ છે અમારું જંગલ, ખૂબ બાકાજીકી વાળો. અને આ મારો ડ્રાઈવર છે, હાયર કરેલો, એ જાય છે. <laughs> આ છે મારા મમ્મીની વાડી, આ છે રાઈ, આખા વર્ષની કરી લે. આ ધાણા છે, આગતર અને પાસ્તર કરે, આગળ પણ ધાણા છે. અને આ છે તુર, <laughs> આ છે પાલક, એ ત્રીજી વાર એટલી થઈ છે, કોળાણી છે મતલબમાં.
ના બોલો તમને
આ આગતર પાસ્તર ધાણા છે અને મેથી બધી કૂટી લીધી છે.
મને ગમલો.
અને આ છે પોપૈયા. તો તમને અમારી વાડી કેવી લાગી જરા કમેન્ટ કરી દેજો. તૈયાર હોટલે જવા માટે, અને હોટલે શું કામ ચાલી રહ્યું છે એ હું તમને આજે હોટલે જઈને બતાવું. તો તમને રંગોલી ચોકડી આવતા હોય તો આટો બાટો મારા હોટલે મારજો, અને આટો મારવા આવો તો સાંજનું વાળું પણ મારી હોટલે કરતા જાજો અને કહેજો ભાઈ કેવું તમને લાગ્યું. તો ચાલો મળીએ હોટલે.
એટલે પહોંચ્યા ત્યાં મારો આ સેટઅપ છે ચાઇનીઝનું, એ પણ રેડી છે એકદમ. જો, ને આ બધી ચાઇનીઝની વસ્તુ છે. છે અમારો રાજુ ચાઇનીઝનો કારીગર, અને ઓર્ડર પણ લે છે અને ચાઇનીઝ પણ બહુ મસ્ત બનાવે છે. કોઈને ઓર્ડર લેવો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો અમારો. એના રાજુ
ભેળ મસ્ત બનાવે.
दोबारा आपको आना पड़ेगा, ऐसा मेरा चाइनीज बनता है।
ઓ એસા હે ક્યાં? હા હા હા, તો તમે પણ મારા રેસ્ટોરન્ટ આવજો આ ભાઈનું ચાઇનીઝ ખાવા સ્પેશિયલ.
हाँ, ओके।
આ બને છે પેપર. ને હોટલ પહોંચાય ને ત્યાં અમારો આ સેટઅપ છે બધું રેડી થઈ ગયું. અને અમારા કસ્ટમરની શરૂઆત થઈ ગઈ છે. આ અમારા સ્પેશિયલમાં આવે છે અને આ ભાઈ પણ બહુ સ્પેશિયલ છે. તમારે કાંઈ પણ કામ હોય તો મારા ભાઈ કરે ને કોન્ટેક્ટ કરી શકો છો. અને આ છે મારું ડીઆર નાડી ધમધમવાનું છે. આજ રવિવાર છે તો તમે પણ રવિવારે બાકાજીકી બોલાવવા આવી શકો છો. ફાઇનલી કસ્ટમરનું આગમન થઈ ગયું છે. ન તો શરૂઆત જ છે, હવે જોઈએ આગળ કેટલું થાય છે. મારી જેમ પેપરને મંચુરિયન ખાવશો કે નહીં? દીપો રામ રામ, રાજુ રામ રામ. અમારે ગરાગી પતી ગઈ છે હોટલે, એટલે અમે સીધા હવે અમારે ઘરે. તો ચલો જઈએ ઘરે. અને બસ આજનો આખો દિવસ આવો છે, પણ હવે ઘરે જઈ પછી શું છે એ પણ બતાવીશ તમને મારા વ્લોગમાં, અને જોડાયેલા રહેજો.
અને અને માયા
હાલ યાદ હાલ. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અમને માયા
અમારું આ છે ગોપીન સર્કલ. કાંઈ આ સર્કલમાં ઘટે નહીં. મને એવું લાગે કે આ સર્કલ આવું તો દુબઈ આવી હોય ને એવું ફીલ થાય, કારણ કે એનો પુલ અને એનું પબ્લિક એટલું મસ્ત છે ને હાલવા વાળો કે એની વાત જ કરવામાં, કારણ કે ત્યાં ટ્રાફિક જ નહીં.
કાકની દાનાલી
આ જો આ દુબઈ વાળો પુલ. અને હા, સુરતની અંદર કાંઈ પણ મારું ફેવરેટ વસ્તુ હોય તો એ છે આ રોડ. હા, કારણ કે દુબઈની ફીલ કરાવે છે મને.
હવે પતી જશે.
દુબઈ લઈ જાય કે ન ખબર નહીં, પણ આ દુબઈની ફીલ કરાવે એટલે મને આ ખૂબ ગમે છે. બસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને તમને પાછળ દેખાય દેખાય છે તો એ અમારા દાદાએ ચા બનાવ્યો હતો, હું નહોતી ને પછી, પણ ખરેખર થાકીને તો આવી જ છું, કે આરામ બહુ ઓછો કર્યો છે આજ. અને બસ સવારમાં લગ્નમાં હતા, બપોર પછી પપ્પાના ઘરે ગયા, ત્યાંથી પાછા હોટલે ગયા ને ત્યાંય થોડું જાજુ કામ તો કર્યું જ છે, પણ ઘરે આવ્યા એટલે આ ઇનામ છે મારું. તો એવું ઇનામ તો ન હોય, પણ એણે ચા કરીને પીધો, એ જ મારા માટે મોટી વાત છે. તો આપણે આજે વિડીયોને અહીંયા જ વધાવી લેવાનો છે. તો યુટ્યુબમાં મારો વિડીયો જોજો, પહેલો બ્લોગ છે ને ક્યારે મેં બનાવ્યો નથી, કોઈ ટ્રાય નથી કરી, પણ આજ પહેલી વાર મેં બનાવ્યો છે. તો વિડીયોને વધાવજો અને બસ પછી તો બીજું તો શું, ફૂલ નહીં તો ફૂલની પાકડી. તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો જોજો અને શેર પણ કરજો. અને કાંઈ ભૂલ હોય તો કહેવાનું છે તમારે, કારણ કે ભૂલ તમે નહીં કહો તો મને ખબર કેમ પડશે કે મારા વિડીયોમાં શું પ્રોબ્લેમ છે. તો thank you, જય સ્વામિનારાયણ અને રાધે રાધે.